ભાવનગર શહેરમાં વિવિધ જગ્યાએ ગુરુ પૂર્ણિમા નિમિત્તે ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. જો વિગતે વાત કરીએ તો ભાવનગર શહેરના દાણાપીઠ વિસ્તારમાં મજૂર મંડળ દ્વારા એક ગુરુ પૂર્ણિમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આયોજનમાં મહાપ્રસાદનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મહાપ્રસાદના આયોજનમાં હજારો લોકો પ્રસાદ લઈને ભક્તિમુખ બાપાના દર્શન કરીને ભાવ ભક્તિમુખ બન્યા હતા.
હા, મારા વાલા, આ આયોજનની અંદર બધાનો સાથ ને સહકાર બાપા. વાહ મારા વાલા. સામેના કાઉન્ટરે કોઈ વસ્તુ ઘટતી હોય તો બાપા, સ્વયંસેવકો ધ્યાન રાખજો મારા વાલા. હલો હલો. દાણાપીઠના ચોકમાં આજે બાપાની આ પ્રસાદની થાળી, પ્રસાદ લીધા પછી બાપા ચોકમાં અમારા સ્વયંસેવકો ધોઈ છે, ના મૂકજો જો મારા વાલા. હા, અને પીવાનું પાણી એની બાજુમાં જ છે થોડું, એટલે ના રાખ્યું બાપા. હા મારા વાલા, વાત કરવામાં ભાઈ દાસની તો વાહ દાસ વાહ. ભરોસો.